વાપી શહેરના સૂર્યા સોસાયટીમાં આવેલા નવનિર્મિત એબીએફ વિંગમાં નવરાત્રી મહોત્સવની ઉજવણીનો ખાસ પ્રસંગ હતો, જ્યાં જર્મનીથી આવેલા વિદેશી મહેમાનોના આગમનને કારણે આ રાસ ગરબા વધુ વિશેષ બન્યા હતા. નવરાત્રી ઉજવણીના ભાગરૂપે મહેમાનોને પ્રાચીન અને પરંપરાગત ગરબાનો અનુભવ કરાવવા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું. વિદેશી મહેમાનોને માતાજીના પવિત્ર મંદિરના દર્શન અને પૂજનનો લાભ મળ્યો. ત્યારબાદ તેઓએ ગરબાની મહિમા વિશે જાણવાની ઉત્સુકતા દર્શાવી. મહેમાનો માટે વિશેષ રીતે ચણિયા ચોળી જેવી પરંપરાગત વેશભૂષાનો પણ આધાર રાખવામાં આવ્યો, જેથી તેઓ સંપૂર્ણ રીતે આ મહોત્સવમાં સામેલ થઈ શકે. સ્થાનિક લોકોએ મહેમાનોના આ ઉત્સાહ અને લાગણીશીલતાનું હર્ષભેર સ્વાગત કર્યું. જર્મનીના મહેમાનોને ગરબાનો તાલ અને રાસની મજા માણતી વખતે દેખાતા ઉત્સાહના કારણે સંપૂર્ણ માહોલ આનંદમય બની ગયો હતો. ગરબાના તાલે તેઓ પણ ગરબામાં ઝૂમીને માતાજીની આરાધનામાં પોતાને ઓતપ્રોત કરી દીધા હતા. આ નજારો દેશ અને વિદેશી સંસ્કૃતિઓના સંગમને દર્શાવતો હતો. મહેમાનોના જણાવ્યા અનુસાર તેઓ માટે આ એક અનોખો અને યાદગાર અનુભવ રહ્યો. અમે જેટલી ખુશી અને ભાવનાશીલતા અહીં અનુભવીએ છીએ તે બીજે ક્યાંય ક્યારેય અનુભવ્યું નથી, તેમ વિદેશી મહેમાનોએ ભાવુક થઈ જણાવ્યું હતું. આ કાર્યક્રમથી માત્ર સૂર્યા સોસાયટીના નાગરિકો જ નહીં પણ સમગ્ર વિસ્તારમાં પણ આ ઘટના ચર્ચાનો વિષય બની. આ રીતે વિદેશી મહેમાનોની ગરબામાં હાજરી કંઈક જળવાઈ રહેતી યાદગાર બનાવ બની ગઈ.